આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surat શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. તો સુરતમાં ફરી એકવાર વરસાદ વરસી રહ્યો છે. અઠવાગેટ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અડાજણ, રાંદેર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. સુરતમાં ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા, વરસાદ વરસી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે સુરતથી જોડાઈ ગયા છે સંવાદદાતા સાઈ. સાઈ, ફરી એકવાર મેઘરાજા Surat પર મહેરબાન થયા છે, વરસી રહ્યા છે, શું વિગતો છે?
બિલકુલ, ચોક્કસપણે નવરાત્રી પહેલા વરસાદી માહોલ હાલ અત્યારે જામ્યો છે. Surat સહિત દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો જે રીતના વરસાદી માહોલ જે રીતના જામ્યો છે, હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે અત્યારે જોઈ શકાય છે અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. અઠવાગેટ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતના હવામાન વિભાગ દ્વારા Surat સહિત દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને વરસાદી માહોલ હાલ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો પણ અત્યારે ઘરોથી નીકળતા હોય તો છત્રી લઈને નીકળતા નજરે પડી રહ્યા છે અને હાલ જે રીતના અઠવાગેટ, મજુરા ગેટ, નાનપુરા સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ હાલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોની અંદર છૂટોછવાયો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ જે રીતના લાંબા વિરામ બાદ ફરીથી વરસાદની એન્ટ્રી Surat શહેરની અંદર જોવા મળી રહી છે અને જો આ રીતના વરસાદ અવિરતપણે પડે તો પછી નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યા પણ ઊભી થાય તો નવાઈની વાત નહીં, કારણ કે 2 દિવસ અગાઉ જે રીતના 2 કલાક વરસાદ પડ્યો હતો અને 2 કલાકની અંદર જ ચારે તરફ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. ફરીથી એ સ્થિતિ જોવા મળે.
કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે? પાણી ભરાયા છે ખરી?
અત્યાર સુધી કોઈ વિસ્તારની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા નથી મળી રહી, કારણ કે છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે અને અઠવાગેટ ખાતે વરસાદી માહોલ જામ્યો હતો, ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. વરસાદે હાલ વિરામ લીધો છે, પરંતુ જો ધોધમાર વરસાદ પડે અને અવિરતપણે વરસે તો પછી નીચાણવાળા વિસ્તાર એટલે કે નાનપુરા, કાદરશાહની નાળ હોય કે પછી લિંબાયત સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાય તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. જી.
સાઈસ, ગ્રામ્ય વિસ્તારોમાં પણ શું વરસાદ વરસ્યો છે અને વરસ્યો છે તો ત્યાં કેટલો વરસાદ વરસ્યો છે અને કયા ગ્રામ્ય વિસ્તારો છે તે?
બિલકુલ, જે રીતના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો માંગરોળ સહિતના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બારડોલી, માંગરોળ, ઉમરપાડા સહિતના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો, કારણ કે જે રીતના ગતરોજ પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જે કોઝવે ત્યાંની હતી તે પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અત્યારે પણ વરસાદી માહોલ ખૂબ જ જોવા મળી રહ્યો છે, પરંતુ છૂટો છવાયો વરસાદ હોય કે કેટલાક વિસ્તારની અંદર ધોધમાર વરસાદની સમસ્યા ત્યાં જોવા મળી રહી છે, પરંતુ પાણી ભરાવાની સ્થિતિ અવિરતપણે જોવા મળી રહી છે, કારણ કે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત, કોઈ પણ પ્રકારની જે છે તે ત્યાં સગવડ કરવામાં નથી આવી.
જી
એવી જ પરિસ્થિતિ Surat શહેરની અંદર પણ જોવા મળી રહી છે. જો વરસાદ અવિરતપણે વરસે અને પાણી ભરાવાની સ્થિતિ ખૂબ જ ચારે તરફ જોવા મળતી હોય છે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી.